ગામમાં પિયરને ગામમા સાસરું રે લોલ. માની ઘરે દીકરી બેસવા જાય જો, કવલા સાસરિયામાં જીવવું રે લોલ. માએ દીકરીને પૂછ્યું રે લોલ, કરો દીકરી સુખ દુઃખની વાત જો, કવલા સાસરિયામાં જીવવું રે લોલ. સુખના ટાણા તો માતા વહી ગયા રે લોલ, દુઃખના યુગા છે લીલા ઝાડ જો, કવલા સાસરિયામાં જીવવું રે લોલ. ઘરને પછવાડે નંદી સાંભળે રે લોલ. નણંદીએ જઈને સાસુને સંભળાવ્યું રે લોલ. સાસુએ જઈને સસરાને સંભળાવ્યું રે લોલ. વહુ કરે છે આપણા ઘરની વાત જો, વહુએ વગોયવા મોટા ખોરડા રે લોલ. સસરાએ જઈને જેઠને સંભળાવ્યું રે લોલ. જેઠે જઈને પરણાને સંભળાવ્યું રે લોલ. વહુ કરે છે આપણા ઘરની વાત જો, વહુએ વગોયવા મોટા ખોરડા રે લોલ. પરણે તે રોજ ઘોડી ખેલવી રે લોલ. જય ઝુકાડી બાદલ પરને ચોક જો, બાદલ જય ઝુક જય ઝુકાડી બાદલ પરને ચોક જો, બાદલ પરથી ઓરી નવરંગ ચુંદડી રે લોલ. સોનલા વાટકડીએ અમર ઘોરિયા રે લોલ. પિયો ગોરી નહીતર પિય જાવજો, વહુએ વગોયવા મોટા ખોરડા રે લોલ. ઘટક દઈ ગોરાંદે પી ગયા રે લોલ. તાણી તાણી સોરુડાની સોડ જોયું, પર ઓઢી રે નવરંગ ચુંદડી રે લોલ. પેલો વિસામો ઘરને ઉંબરે રે લોલ. બીજો વિસામો ઘરની બાર જોવો, વેવ ગોયવા મોટા ખોરડા રે લોલ. ત્રીજો વિસામો ગઈને ગોંદરે રે લોલ. ચોથો વિસામો સમસાન જોવો, વેવ ગોયવા મોટા ખોરડા રે લોલ. સોનલા સરીખી વહુની સેબળે રે લોલ. રૂપલા સરીખી ઉડે રાખજો, વેવ ગોયવા એવા મોટા ખોરડા રે લોલ. બાળી જારીને ઘરે આવ્યા રે લોલ. મેલી મેલો બેની ઓરડિયામાં દોટજો, મેલો બેની ઓરડિયામાં દોટજો, ભવનો યોશિયારો તે કર્યો રે લોલ. ગામમાં પિયરને ગામમાં સાસરું રે લોલ. માની ઘરે દીકરી બેસવા જાય જો, કવલા સાસરિયામાં જીવવું રે લોલ.